બાકી લાખો પરિવાર આજે એમના પરિવાર સાથે શાંતિથી જીવી રહ્યા છે એ આ દાદાના આશીર્વાદથી. બેન દાદા એક જ કહે છે કે જે મારાથી નથી થતું એ કરવા હાટું તમને બેહાર્યા છે. એનાથી ઘણુંય થાય છે, પણ એ રાંધીને કોઈ ના ખવડાવીએ કે એ હયાત નથી, એટલે અમને એના હાટું તમારી બધાની સેવા કરવા મૂક્યા છે. આ અમુક આવે, મેં જોયું રસોડામાં તો ત્યાં ઘૂસ મારી દે, આવે બાપુ આને માથે હાથ મૂકી દો ને એ ભણવામાં નથી, તો હું સ્કૂલના ઝાપે જઈને જ ના બેહું ભાઈ, હાથ મૂકું ને સલટી લઈને જતા રહો. એટલે અંધશ્રદ્ધામાં ના જશો ભાઈ. માણસને શું નડે છે ખબર છે? કશું નડતું નથી, કરેલા કર્મો નડે છે ભાઈ. બધું કર્મોને આધીન છે ક્યાંક ને ક્યાંક. આજ ઘણાય મારી પાસે આવે છે, દાદાને પ્રાર્થના કરો ને પેલો મારા ધંધામાં એટલાનું કરી ગયો છે ને એનો નાશ વાળ દે. એમ પરમાત્મા ક્યાંય આ કંઈ ઘણા આવક મારે બહુ તકલીફ છે, ભગવાનને કોણ પૈસાનું, આ કોઈ એટીએમનું મશીન નથી તેમ કાર્ડ નાખો ને ત્યારે પૈસા બહાર આવે, અને એમાંય ખાતામાં હોય તો આવે, નકર ન આવતા. આવે છે? હા, એમ પરમાત્મા પાસે આવ્યા છો તો માગતા શીખો કે અમારા આગલા જન્મારાનું જે હોય ને અમે જાણતા અજાણતા જે કર્યું હોય, કાલ સવાર સૂરજ નારાયણ ઉગે અને કોઈનું અહિત નથી કરવું, કોઈ ગરીબ માણસને રંજાડવો નથી, મહેનતનું રળી ખાવું છે અને જે મળે એ મજૂરી કરવા કાલથી નીકળવું છે. અને જો પચીમાં દાડે મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે તો ભૂવાપણી બંધ કરી દઉં ભાઈ. આ મારો વિશ્વાસ બોલે છે, કારણ કે હરેક વસ્તુનો સમય હોય છે. આજ તમારું છે એ કાલ કોકનું હોય છે ને આવતીકાલે કોકીનો માલિક હશે. એટલે સારા ટાઈમમાં બોલી જેલી વસ્તુ માણસને નબળા ટાઈમમાં દુઃખી કરે છે. આ લખીને રાખજો, માણા પીડિત છે ને તો ત્રણથી ચાર જ વસ્તુથી છે. કોઈ તનથી દુઃખી છે, કોઈ મનથી દુઃખી છે, કોઈ ધનથી દુઃખી છે, અને કંઈ ના થાય ને તો કોકની જોઈને બળતરા કરીને એ દુઃખ વધુ છે ભાઈ. આ બધી પીડા રહી ને એ તો પરમાત્માની દયા થાય ને જતી રહે. તમે જોજો, આ આ ચાર વસ્તુથી જ માણસ દુઃખી છે ને, બાકી શું દુઃખ છે? એટલે આ સાનિધ્યમાં આવ્યા છો આ બીજું કંઈ જોવામાં નથી આવતું, કોઈને કંઈ કહેવામાં ના આવતું. અને મને એટલી ખબર પડે કે જો આજ મનની કગર અહીં મૂકીને જતા હોય અને મેં રાત દાડો તમારી સાચી સેવા કરી છે, ક્યારેય કોઈની પાસેથી ચેટલા લઈ લઉં આવું નહીં. અને આ મંદિરનો કદાચ આઠાનો લઈને મારા ઘરમાં નહીં ગયો હોય, સમજાય કે આ મંદિરનું કદાચ આઠાનો ડીઝલનો મેં નહીં લીધો હોય અને તમારી બધાને ખવડાયા પછી મેં ખાધું હશે, અને એ સમય મળ્યા પછી જો પચીસ નામ કદાચ મારા ઠાકરના લીધા હશે, તો ભગવાનની સાક્ષીએ હું બોલું છું કે મારી જોડીમાં જે તપ ભેગું થઈ જાય એ તમને આપી દે ભાઈ, કંઈ જોતું નથી મારે. એટલે જે કંઈ આ બધા હળિયું કાઢે છે ને, ઘણા હું જોઉં આંદોલન કરે, પણ તમે આખો દિવસ મને કદાચ ગમે ત્યાંથી આવ્યા હોય દાદાના દર્શનને કદાચ મને જોવા આવ્યા હોય, તો હું આખો દિવસ તમારી બધાની સામે બેહું છું કે નથી બેહતો? તો એમાં કોકને ફોન કરાવે કે મને અમને અંદર જવા દો, અહીંયા આવીને શું લાટા લઈ લેવાના તેમ. પાછા ઘણા એમ કે પેલા અંદર બેઠા છે એમને ચમના રોક્યા ને અમને. એટલે એ બધા અહીંયા ભાઈ અવારનવાર અહીં સ્વયંસેવકો છે, સેવા કરવા આવે છે, સમજાય છે? અને આ પંચાયતની ઓફિસે ઝંડા જલાય, અહીં ના કરાય. જો મંદિરે આવીને આપણને સદબુદ્ધિ ના હોય તો મંદિરે જવાનો હક જ શું છે આપણને? છે? હું રૂમમાં ભરાઈ રહ્યો સવારથી, કોઈએ જોયો મન ક્યાં હતો? જેને જોયા હોય એ તો બોલો. આખો દી તમારી સામે બેસી રહ્યો છું, તમારી હાટું નાસ્તો તૈયાર કર્યો, જમવાનું બનાવું. હવે અહીંયા રહોડ આમ જો આમ ફરીને આવી જાય, આના માથે હાથ મૂકી દો ને કેન્સર છે. જો મારા માથે હાથ મૂકવાથી કેન્સર મટી જતું હોય તો હોસ્પિટલના ઝાંપે ના જતો રહું, એમ્બ્યુલન્સમાં ઉતારો ને માથે હાથ મૂકીને લઈ જાઓ. અંધશ્રદ્ધામાં ના જાઓ કે તમે જે અરજી લઈને આવો છો એ મનથી જે હું કરું છું એ તમે કરી શકો છો, પણ તમને પોતાનો આત્મવિશ્વાસ નથી, બીજાની ઉપર ડિપેન્ડ કરો છો, બીજાની ઉપર નિર્ભર છો તમે. તમને એમ થાય બાપુના પગ ઝાલ લેવી ને બાપુને પગે લાગી લેવી તો અમારું ભલું થઈ જાય. પગે લાગવું હોય તો તમારા ગુરુ મહારાજને લાગો ને તમારા મા બાપને લાગો, મને ના લાગશો ક્યારે. કારણ કે માણસ સાધુ સંત કદાચ હોય, સાધુ સંત કદાચ પૂજનીય હશે. હું તો સંસારી છું, તમારી જેવા જ કપડાં પહેરું છું, તમારી જેમ જ જીવું છું, એટલે હું પૂજનીય નથી ભાઈ. કદાચ તમને ભાવના હોય ને તમે કદાચ થોડી કંઈ મારી ઇજ્જત કરતા હોય અને તમને કદાચ કંઈક માણસે મારામાં દેખાતી હશે અને એના કારણે તમે કદાચ નમતા હોય, તો હું તો કહું છું નમતા અને જ્યાં ઊભા હોય ને એ આમ હૃદય ઉપર હાથ મૂકી દેજો, મારો ઠાકર રાજી જ છે ભાઈ.
પગે લાગવાની જરૂર નથી. અને ખરેખર જો મારું બોલેલું તમને અડી જતું હોય તો પગે લાગવું મહત્વનું નથી કે કાલ હવાર દાડો ઉગે, ગામમાં કોઈ મારી મોડી પરિસ્થિતિ વાળો હોય ને જો ભગવાને તમને આપ્યું હોય તો કદાચ એના દીકરી દીકરા ભણવાની ફી ભરી દેજો, મને પગે લાગવાની જરૂર નથી. કોઈ દાડો કોઈ ગરીબ માણસનો અવસર બગડતો હોય અહીંયા મોર જઈને બેસી જજો, ગમે બેઠા છીએ, તું ચિંતા ના કરતો. કોઈ દાડો અહીં પગે લાગવા આવવાની જરૂર નથી. મારો ઠાકર તમારા ઉમ્ર દર્શન આપવા આવશે, આ મને વિશ્વાસ છે. અને કંઈ ના આવડે તો ગામમાં મૂંગા મરજો, કોકના ટાંગા ના ખેંચતા. આ મોટો ધર્મ છે, સમજાય હે? એટલે જે કંઈ અહીં આપણે દુઃખ વ્યાધિ પીડા લઈને આવ્યા હોય, રાત ગમે એટલી લાંબી હોય, હવાર પડ્યાવાનું રહેતું નથી ભાઈ. હવાર ના પડ્યું એવું બન્યું? એમ જે કોઈ અહીં તમે આવ્યા, મને ઘણી ખબર છે કે અહીં જે આવ્યા કોઈ છૂટક કામગીરી કરે છે, કોઈ કર્મચારી છે, કોઈ કડિયા નાકે જાય છે, ઘણા એવા બેઠા છે કે પોતે કામ ધંધો નથી કરતા ને એમના ઘરવાળા ઘર ચલાવે છે, એવા અહીં બેઠા છે. અને હાંજ પડે બસોનો ઢીચર છે આવડા, છે કે નહીં? મરચા લાગે હે? હા એમ. હા પણ હું આવો જ છું જેસવી, અને માંડ માંડ મેં મારી જાતને બદલી છે, હવે બીજી વાર બદલી નહીં શકું ભાઈ. એટલે નાનો માણસ રહ્યો ને એનો બાવડો જો મોટો માણસ ઝાલી લેશે ને તો દુઃખ લાંબો ટાઈમ રહેશે નહીં ભાઈ. કોકને નીચું જોવરાવાનું બંધ કરાવી દો અને એનો હાથ ઝાલીને હલવાડવા માંડો, દુઃખને દારિદ્ર્ય જતા બહુ વાર નહીં લાગે ભાઈ. જે થાય એ આર્થિક મદદ કરો. આપણે કોઈના ઘરે પૈસાના વરસાદ કરી દો એવું નથી કહેતો, પણ માણસ મૂંઝવણમાં હોય, કંઈ ના કરી શકો તો એની પાસે બેન એની વાત સાંભળી લો ને તો એ મહિનો ટકી જાય ને તો એનો પરિવાર શાંતિથી રહે છે. સમજાય હે? એમ ખાલી આપણે જોવરાવા હાટું જ અવતાર લીધો છે ભલામણ. રોજ ઉઠીને ગુરુવાર, શનિવાર, રવિવાર આ ઠેલા ભરી ભરીને દાણા જોવરાવા નીકળી ગયા. હા, ચોર્યાસી લાખ યોનીમાંથી આ જીવ ભટકતો ભટકતો આવ્યો. અને ખબર છે આપણે ક્યાંક ફરવા જવાનું હોય ને તો તમે જોજો તૈયારી કરે, ટી શર્ટ લઈ લે છે, નાઇટ ડ્રેસ મૂકી દે છે, ફલાણું મારું ના રહી જાય, બ્રશ ના રહી જાય, તૈયારી કરવી છે ને બે ચાર દી જવાનું હોય તાર તો આ એક દાડો આની ટિકિટ કન્ફર્મ નથી, ગમે તારે આવશે, તો એની તૈયારી રાખો ને ભલામણા, એનો ડર રાખો. સમજાય હે? અહીં એ ઠેલા નહીં ભરવા દે, જ્યાં આવશો વચ્ચે લઈ લેશે, તો એ ડર ચમ નથી કોઈને?
અમે આ ઈચ્છીએ છીએ કે જે કોઈ આવે, અને હું તમને વચન આપું છું કે જો કદાચ મનની નાભીથી આ જગ્યા એ પવિત્ર ભૂમિકા છે કે જ્યાં દાદાએ પોતાના બાળપણથી લઈને એક ચારણ ગઢવી માલધારીની દીકરીની લાજ રાખવા હાટું આ ધરતી ઉપર લોહી રેડી દીધું છે. અને તમે એ ભૂમિકામાં બેઠા છો, કારણ કે ઘણી જગ્યાએ તમે જાઓ ને એટલે તમને ઘણાય કે તમને કોઈ કે આ આ સદા બહાર છે, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ તમને એવું જ કે બહુ મેલું કરવામાં આવ્યું છે, આવું કહે છે ને? હા કે ના તો બોલો. કાં તો તમને એમ કે કરવાવાળા તમારા ને તમારા જ છે, આવું કહે છે ને? પછી સિસ્ટમમાં લે ધીમે રે, આ વાળવું પડશે, ના ના આટલો ખર્ચો થશે ને આમ થશે ને આમ થશે. હું માનું છું કદાચ કોઈનો વિરોધ ન કરતો હશે, એ બધું એ છે મેલું ઝપટિયું ભૂત ફલિત, પણ એક વ્યક્તિ મને એવો પુરાવો આપો કે વૈણાનું બસકું ચવાણું પેંડા આ તે ફલાણું ઢીંચું વાળીને ચાર રસ્તાએ મૂકવા જ્યાં અને કોઈ ભૂત પલિતે એમાંથી જો મુઠ્ઠી છોડીને ખાધું હોય તો કહો છે? તમે બધા સો સો રૂપિયામાં ઇકોમાં લટકાઈને આવો છો અને તમારા પૈસાની એવડાય ફોર્ચ્યુનરો લઈને ફરે જાય. હમણાં મારી ઘોડી નોકરી ધંધો કરવા જાય, સાચું ગળે ક્યારે ઉતરશે? સમજાય હે? અને મને ખબર છે કે હું હાલું છું આ રસ્તે એટલે વિઘન તો આવવાના છે, પણ મોતથી મોટું તો કોઈ વિઘન છે નહીં. અને અમે સત્ય માટે કદાચ જઈશું તો જ અમે આના દીકરા છીએ એ સાબિત થઈ છે ને ભાઈ. હો, અમે કોઈને નથી કહેતા કે ભાઈ અહીં આવો જ તે, જો તમારું મન માને અને તમને એમ થાય કે આજ અહીં જ્યાં આ જગ્યામાં બેઠા છીએ ને અમારા આત્માને શાંતિ છે તો જ બીજી વાર આવજો, નકર ભાડું બગાડીને અહીં ધક્કા ના ખાતા ભાઈ. સમજાય હે? હા, તમે જ્યારે આવશો અમારી પાસે જે પડ્યું છે એ અમે રાંધીને ખવડાવશું તમને, બીજું અમારે કોઈનું કંઈ જોતું નથી ભાઈ. અને હું તો તમને બધાને જો મારી જેવો એક સાધારણ વ્યક્તિ ધર્મની મદદથી એક લાખ માણસને લાઈન ઉપર લાવી શકતો હોય તો તમે જાજાને એક એક આપણી ભેગું બેહવાવાળાને સુધારી દો ને તોય અડધો દેશ સુધરી જશે.
સમજાય? આ તો એવડાએ ઠેલ્યું લાવી દેતા હોય મફતનું પીવા હાટું, બીજાનું શું કરે? એટલે જે ચોર્યાસી લાખ યોનીમાંથી ભટકીને આવ્યો, અને હું તો ઘણીવાર મહેસૂસ કરું, કારણ કે મારે તો જાહેરમાં બધાની સામે રોવાય નહીં, પણ અમુક એવી પોઝિશનમાં વ્યક્તિને જોવું ને ત્યાં મને એમ થાય કે તારું શું શરીર હતું ને ત્યાં આ વીસ રૂપિયાના ખાટિયા પીને ત્યાં શું કર્યું? આ એસિડ રેડી રેડીને આ ઝાડના મૂળમાં રોજ એસિડ નાખો તો આ ઝાડ લીલું રહે કે સુકાઈ જાય? તો એમ તમે જો આ બધું નાખીને લીવર ને કિડની ને બધું જતું રહે અને પછી રિક્ષાઓમાં ઊંધા હોવડાઈ હોવડાઈને આ લાવે, બાપુ આને બચાવી લો. બાપુ શું કરે આમાં? શું કરે ગો? તમે જાતે જ તમારું શરીર બગાડ્યું છે. હું તો દેવને પ્રાર્થના કરું ને, એટલે આ જ છે મારી પાસે કે જે પરમાત્મા બોલાવે એ જ બોલું છું. ઘરના ચાર શબ્દો નથી કાઢતો. અને એક વચન આપું છું હજુ કે મારે કાયમ આ ન કરવાનું. હું પહેલાં આઠ મહિના મોરે બોલ્યો હતો કે હું તો એવું ઈચ્છું છું કે કાયમ બધાય સમજદાર એવા બને અને આઈને દાદાને પ્રાર્થના કરે ને રાત દાડો કદાચ હું જપ કરું, મારો ઠાકર મારા મંત્ર જાપ તમને આપી દે, મારે કંઈ જોતું નથી. આ મારું વચન છે ભાઈ. કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરશે ને અને ગરીબી આંટો ખાઈ જશે તો કદાચ છાશને રોટલો મળીને ખાઈ લે, બાકી આ ધૂણું છું એનો ધંધો તો આજે નહીં કાલે નહીં ક્યારે નહીં. કારણ કે આ કોણ છે? કોકની લાજ રાખવા હાટું જોઈને એનું લોહી રેડ દીધું અને અમે એના દીકરા છીએ ભલામણા. પૈસા ઘણા એમ કે બાપુ ક્યાંક ને ક્યાંક તો પૈસા કમાતા હશે. પૈસા કમાવાય ને તો ડાબા હાથનો ખેલ છે ભલામણા. આ તમે જે અગરબત્તી, નાળિયેર, તલવારીઓ સાફા લઈને આવો છો ને, ત્યાં અહીં મારી જ પહેલી દુકાન કરી નાખું, મારે ક્યાં વગર મૂડીનો ધંધો ને અડધી કિંમતમાં આપું, આ ચડાયેલું કાલ આપું, વગર મૂડીનો ધંધો નથી. તો અમારો બાપ નોખો છે ભલામણા, એ અમારા લોહીમાં ના હોય. તમે કલ્પના તો કરો, આ જે કંઈ સ્વયંસેવકો રહ્યા ને આજકાલ તમે જેટલા માનો પાંચ હજાર માણસો સ્વયંસેવકો સેવામાં થાય, છ મહિને તો નંબર આવે છે ભાઈ. એ જે તે સમયે તમારી જેમ આવ્યા હતા અને એકવાર સાચા મનથી ખાલી કોકને ઝાલીને થાળી ખવડાવી દીધી ને, મારો ઠાકર એવું કે જીવો ત્યાં લગીને જોરાવાની જરૂર નથી. કર્મમાં ભાગ કરવો હોય ને, એ ત્રાજુ બેલેન્સ લાવવું હોય તો સામે સારા કર્મો એટલા મૂકો તો જ થાય. બાકી સાધુ સંત ગુરુ મહારાજ ભુવા ભગત પાસે જશો તો એ પ્રાર્થના તો કરતો હોય, પણ આપણામાં જ સુધારો ના હોય તો ભગવાન શું કરશે? કરશે?
એક વિચાર કરો તમે, આજે મારા પ્રેક્ટિકલ જ્ઞાનથી તમને કહું છું, જ્યાં તમારી વિચાર શ્રેણીની બહાર છે. આ જગત એમ કહેતું હોય ને તો હું મૂરખ નથી, મેં કંઈક આમાં જોયું છે તારે હું આવું છું કે આજ આખો દિવસ કાલ, આમ તો રોજ માણસો હોય જ છે, આઠ દસ હજાર માણસો રોજ હોય, પણ આ રવિ સોમ મંગળ ત્રણ દિવસનું તો સવા લાખથી દોઢ લાખ માણસો થાય ભાઈ. હવે એટલો માણસ અહીં અવર જવર કરે, પાણીના પ્યાલા પીવે, બે બોટલો પીવે, પાન મસાલા ખાય, કાગળિયા આ તે દેશી પોટલીઓની ઠેલીઓનો ઘા કરે, તો આ જગ્યામાં કેટલો ગંધવેડો થાય છે? થાય છે કે નથી થતો? થાય કે ના થાય? તો આટલા બધા માણસો એની ફરમાઈશું, એના ગંદા વિચારો, એનું નડતર બધું લઈને આવે છે, એ ઢગલો કેટલો થતો હોય છે એ એ તપથી જાય ભાઈ. પેલો તો મ્યુનિસિપાલિટીવાળાને બોલાવો કચરો વાળી નહીં લઈ જાય, આમાં મારે કોને બોલાવો? એટલે જે અમુક ખોટા આવ્યા હોય ને એ એની હારે શોર્ટતા જાય, લેતા જાવ તેમ કોકનું લેવા આવ્યા હોય, સમજાય? એટલે જાજુ કંઈ કહેતો નથી ભાઈ અંધશ્રદ્ધામાં, બાકી જ લોભિયા હોય અહીંયા ધૂતારા ભૂખે મરતા નથી. મારે તો કોઈ નહીં આવે તો એ ઠાકરનું સ્મરણ કરવાનું છે, એ તો કરવાનું જ છે ભાઈ. પણ મને એમ થાય છે જો પરમાત્માની દયા થઈ છે અને હજુ પાંચ જીવનું કલ્યાણ થાય તો દાદાના શબ્દરૂપી લોકોને જગાડીને અને એ માર્ગે લઈ જવું. એમાંથી કાલે એ પાંચ તૈયાર થઈને ગામમાંથી પચીસને તૈયાર કરશે, એ પચીસ તૈયાર થઈને આખા ગુજરાતમાં જશે તો પાંચસો તૈયાર થશે, પાંચસો તૈયાર થઈને આખા ભારતમાં થશે તો દુનિયાના નકશામાં મારો ભારત નોખો હશે ભાઈ.